નમસ્કાર નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે તો કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવસિંહ ચૌહાણ દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો તારીખે જિલ્લામાં માંસની દુકાનો બંધ રાખવા આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે અને બાવીસમી જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજવા જઈ રહ્યો હોય ત્યારે બાવીસમી જાન્યુઆરી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સમગ્ર ખેડા જિલ્લામાં માંસની દુકાનો એક દિવસ માટે બંધ રાખવામાં આવે તેમ કહેવામાં આવ્યું છે બાવીસમી જાન્યુઆરી ઐતિહાસિક દિન છે ભગવાન શ્રીરામ પાંચસો વર્ષના ઇતિહાસ પછી પોતાના નિજ મંદિરમાં પુનઃ પ્રવેશ કરી રહ્યા છે સમગ્ર ભારત વર્ષના નાગરિકો માટે એક પ્રકારે આ ઉત્સવ એક ભાવમય ઉત્સવ છે ગરિમામય ઉત્સવ છે પ્રત્યેક ભારતનો નાગરિક આ પાવન પ્રસંગને પોતાનો પોતાનો પ્રસંગ સમજી રહ્યા છે અને હું ત્યાં સુધી કહીશ કે આ પ્રસંગને કોઈ ધર્મ સંપ્રદાય સાથે ન જોડતા પ્રત્યેક ભારતના નાગરિકો માટે આ એક પ્રકારનો એક અનેરો ઉત્સવ છે ત્યારે સમગ્ર ભારતમાં ભક્તિમય વાતાવરણ થયું ત્યારે કેટલાક સામાજિક ધાર્મિક સંસ્થાઓના આગેવાનોની પણ એ લાગણી હતી કે બાવીસમી જાન્યુઆરીએ ખેડા જિલ્લામાં લોકો માંસાહારનો ત્યાગ કરે માંસાહારથી દૂર રહે ત્યારે મેં માન્ય કલેક્ટરશ્રીને પણ એક વિનંતી કરી કે તે દિવસે માંસાહાર વેચતા લોકો લારી ગલ્લા કે દુકાનો પર તેઓને પણ તંત્રની સહાયથી એ દિવસની મર્યાદા જળવાય એ દિવસના પ્રસંગની લાજ મર્યાદા સાથે જેની ભક્તિમય વાતાવરણ છે લોકોની કરોડો લોકોની લાગણી છે ત્યારે સૌ માંસાહારથી દૂર રહે દિશામાં તંત્ર પણ સહયોગ કરે એવો એક પત્ર લખે રામનગરી અયોધ્યામાં રામનામની ધૂમ છે ત્યારે સર્વત્ર રામ ભક્તો જ દેખાય છે